હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે આજે થોડા ઘણું કામ હતું ને તો બેવું પડ્યું મિત્રો. જો કામ આવી ગયું છે અને આજે છે રવિવાર. રવિવારે લગભગ કામ આવી જ જાય છે, કોઈ ખાલી નથી જતો. આઠ દી ત્યાં રખડતા હતા, રવિવાર છે ને કામ આવી ગયું. હરખું કરી નાખ. જો ફેમિલી, આજે તમને એક વાત કહેવાની છે કે આપણે સબસ્ક્રાઈબ તમે ચેનલ કરતા નથી તો મિત્રો આપણે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ભલા લાઇક નથી કરતા, કોમેન્ટ સારી સારી કરી દો, તો આપણને વિડીયો બનાવવાની મજા આવે. નવા નવા વિડીયો આપણે બનાવશું. અને અમારા ભાઈ છે ને આજે રવિવારે તો આવી ગયા છે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને તો આજે છે રવિવાર ને સ્કૂલે રજા છે કા?
હા,
સ્કૂલે રજા ને કામ આવી ગયું આપણું. જો
મિત્રો ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દો.
બે બાદ કામ પડ્યા. હા, આપણે સો વિડીયો મૂકી દીધા નહીં?
સો વિડીયો આપણે મૂકી દીધા છે, પણ હજી આપણે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરતા નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો આપણને વિડીયો બનાવવાની ફેમિલી છે ને મજા આવે.
હા,
થોડીક તમે સપોર્ટ કરશો તો આગળ વધશું. તો હાલો આપણે નીચે જાય. હવે જમવાની તૈયારી થઈ ગઈ છે ને થઈ ગયા છે બપોર, તો આપણે હવે એને જમી લઈએ, બરોબર ને? હેલો ફેમિલી, આપણે બેસી ગયા બપોરના ભોજનિયા કરવા. તમારે કરવા હોય તો આવી જાઓ ભોજનિયા. હલે જમવા આવી જાઓ. જો રોટલી છે, પછી તાજું તાજું અથાણું છે, ઠંડી ઠંડી છાશ, વાહ ભાઈ વાહ,
અહીંયા બે જાવ સાહેબ.
અઠ્ઠાણું.
ચીમરી
હા, પણ દઉં ત્યાં વયો છે.
શાક શેનું હે?
શેનું એ કહી દીધું.
ઘીસોડાનું શાક છે. ચાલો ફેમિલી, આપણે બપોરના ભોજનિયા કરી લે, હરિહર કરી લે. તમારે જમવું હોય તો આવી જાઓ વાલા જમવા. હા, હીરોભાઈ આવી ગયા જમવા. એક ભાઈ ઉતા.
હા,
હા, હલે જમવા. હાલ
હાલો
હાલો જમવા આવી જાઓ.
જમી લીધું કે?
જમી લીધું તો કાંઈ વાંધો, હોઈ જાવ. હાલો હવે. હેલો ફેમિલી, વાગી ગયા છે પાંચ ને આપણે કામમાંથી નવરા થઈ ગયા છે. કામ મૂકી દીધું છે ને હીરવોભાઈને શું કરવાનું છે? હાલ તારા ઓલી સાયકલ કરવાની એને લઈ લે.
ક્યાં કર્યું?
હા,
બંધ હોય રવિવાર
શું કહેતો હતો?
બંધ જ હોય નહીં.
હાલ લઈ લે, નવ બાંધ હોય વહી આવજે પાછો, અને ખુલ્લું હોય ને.
આ ભાઈ
આ અમારી છોકરી આવી ગઈ, લે.
આ બે ઉપર બેલ વગાડો.
હવે લાઈક કરવાનું કહી દે. બેલ કેમ મારતો કયું? લાઈક કરવાનું કહી દે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બેલ કેમ મારતો કયું? હે,
રૂમાલ હાથ.
રૂમાલ જોતો હોય લઈ જવાય ને. હાલો ફેમિલી, આપણે હવે જઈએ બારે, તમે બન્યા રહીજો વિડીયોમાં.
હવે આપણે જઈ રહ્યા છીએ, ક્યાં જઈ રહ્યા?
જમવા
જમવા. અને પછી
અને ગણેશ જોવા,
પછી ગણેશ જોવા. જોવા જોઈ લ્યો, એક્ટિવા લઈને નીકળી ગયા. જોઈ લ્યો, આપણે પેલા જવાની જવાના છીએ જમવા
જમવા કોઠારિયા,
કોઠારિયા. હોટલ નું નામ શું હે?
ભાતીગળ ભાણું,
ભાતીગળ ભાણું. પછી ગણેશ જોવા.
ગણપતિ જોવા.
હા, દર્શન કરાવશી નહીં?
વિડીયોમાં બન્યા રહીજો આગળ, તમને દર્શન કરાવશું ગણપતિના.
હા હા,
હવે જઈએ સીધા જમવા.
તમે બન્યા રહેજો વિડીયો.
લો ફેમિલી, આપણે આવી ગયા કોઠારિયા ગામમાં, જો ભાતીગળ ભાડુમાં જમવા માટે. બેસ્ટ લોકેશન વાળી જગ્યા છે અને આપણે આવી ગયા ફેમિલી સાથે જમવા. દર્શભાઈ, મજા આવે છે? જો હજી કોઈ આવ્યું નથી, આપણે ફર્સ્ટ પહેલાં આપણે થઈ. જો અહીંયા જમાવટ છે હો. અહીંયા ભજન ને ભોજન ને બધો કાર્યક્રમ હોય શનિ રવિવાર રવિવારે. જો એને જબરજસ્ત. હાલો ફેમિલી, આપણે ટોકન લઈ લઈ, પછી જગ્યા હોય તો બેસી જાય. તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ અંદર. જો ફેમિલી, જમવાનું આવી ગયું છે.
ના,
વરાળિયું, પંજાબી શાક, સમોસા,
ફોન લઈ લે.
પણ રાઈટ ને આ સાઈડ અહીં જગ્યા નથી બસ.
ભાખરી, પરોઠા, સલાડ, મસ્ત મસ્ત જમવાનું છે. અને ચાલુ થઈ ગયું છે જમવાનું. જો
નહીં.
ના હીરવાભાઈ બે ગયા જમવા, કે બહુ ભૂખ લાગી, ભૂખા થયા. ગુલાબ જાંબુ. ચાલો ફેમિલી, આપણે હવે જમી લઈ, પછી મળીએ તમને જમીને.
આ શું?
લો ફેમિલી, આપણે જમીને થઈ ગયા ઊભા. અને આજે રવિવાર છે ને, જો પબ્લિક જો કેટલું છે, જાજુ પબ્લિક જમે છે. જો તો એકવાર કોઠારિયા વિસ્તારની આજુબાજુ રહેતા હોય ને તો એકવાર મુલાકાત અવશ્ય કરજો, કેમ કે જમવાનું બહુ જ મસ્તીનું છે. આપણે તો બે ત્રણ વાર જમી ગયા છે, આ ત્રીજી વાર આવ્યા. જો કોઠારિયા રોલેક્સ રોડ ઉપર જ છે ભાતીગળ ભાણું. તો આપણે હવે જમી લીધું અને હવે આપણે જઈએ ગણેશ ઉત્સવમાં. તો તમને ગણપતિ બાપાના દર્શન કરાવશું ત્યાં જ્યાં આપણે જઈશું ત્યાં. અને હીરવાભાઈ જમી લીધું ને કમ્પ્લીટ? હાલો દર્શભાઈ, હવે કેમનું જવાનું? હવે કેમનું જવાનું? હાલો ફેમિલી, આપણે જઈએ હવે ગણપતિ બાપાના ગણેશ ઉત્સવમાં. ત્યાં જ્યાં જઈશું ત્યાં તમને દર્શન કરાવશું. તમે બન્યા રહીજો વિડીયોમાં. અહીંયા એકવાર ભાતીગળ ભાણુમાં જમવા અવશ્ય આવજો. હું તો સામે કાંઠે હવે આવું છું, પણ કોઠારિયા વિસ્તારની આજુબાજુ રહેતા હોય ને એકવાર મુલાકાત કરજો. બહુ જ મસ્તીનું ગુજરાતી દેશી જમવાનું છે. તો હાલો આપણે જઈએ હવે બારે. જો ફેમિલી, આપણે આવી ગયા પેડક રોડ ઉપર. જો ફૂલે ફૂલ ટ્રાફિક છે. જઈએ આપણે અંદર દર્શન કરવા. જો
ન્યૂ મહારાષ્ટ્ર મંડળ દ્વારા આપણા વિસ્તારમાં અહીંયા ગણેશ ઉત્સવની સ્થાપના આપણે કરી રહ્યા છીએ. ગયા છત્રીસ વર્ષથી આપણે એવી અમે આપની પાસે અપેક્ષા રાખીએ છીએ. આજે ટ્રાફિક વધુ હોવાના
જાઓ ફેમિલી, આપણે આવી ગયા ચંપકનગરમાં. જો ટ્રાફિક જોવો એકવાર.
ગણપતિ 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 બાપ્પા મોરયા,
ટ્રાફિક જો મિત્રો, ટ્રાફિક કેટલો જો.
જે કોઈને મળે એના પપ્પા એના ગેટ સામે રાહ જોવે છે. ધ્રુવ ચૌધરી,
ડ્રોમાં એક્ટિવા રાખેલું છે જો.
ધ્રુવ, તારા પપ્પા ગેટની સામે ઊભા છે, બહાર નીકળવાના રસ્તે.
ટ્રાફિક જો મિત્રો, ટ્રાફિક જો, અને ફૂલ ભરચક છે બે બાજુ જો, ફૂલે ફૂલ ટ્રાફિક છે ચંપકનગર ગણેશ ઉત્સવમાં પેડક રોડ ઉપર. તો આપણે દર્શન કરી લીધા, હવે નીકળી ગયા બાયણે. જો ટ્રાફિક જો. હેલો ફેમિલી, આપણે ગણપતિ બાપાના દર્શન કરીને આવતા રહ્યા છે ઘરે. જો ભાઈ હેને થાકી ગયા, ટ્રાફિક હતો ને જોરદાર. કેમ હતો ટ્રાફિક? ટ્રાફિક કેવો હતો? ચાલો ફેમિલી, તો અત્યારના વિડીયોમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.